નમસ્કાર મિત્રો ફરી એકવાર આગામી બાર કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા બડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે ફરી એકવાર રાજ્યમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે ભારેથી પણ અતિભારે વરસાદની મોટી આગાહી કરાય છે મિત્રો વિડીયોમાં તમે ભાવનગર જિલ્લાના ભંડારિયાના દ્રશ્યો જોઈ રહ્યા છો જે માત્ર એક કલાકની અંદર બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકતા રોડ રસ્તા બેટમાં ફેરવાયા છે તો ડાંગ જિલ્લામાં પણ ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે મિત્રો હવે આગામી બાર કલાક દરમિયાન હવામાન ખાતરની નવી આગાહી પ્રમાણે કે કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું પણ તે પહેલાં આ વિડીયોને ક્લાઇક કરવાનું ભૂલતા નહીં આવી રીતે આપણે ખરીદતું નહીં માટેના કોઈ પણ ઉપયોગી માસ પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો હવે ખાસ જુઓ મિત્રો પહેલા આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત નવસારી વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આગામી બાર કલાક દરમિયાન જાહેર કરાયું છે એટલે કે આગામી બાર કલાક દરમિયાન આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ એક ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે નર્મદા ભરૂચ અને તાપી જિલ્લાના છૂટાછ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે મિત્રો મધ્યપુર ગુજરાત વિસ્તારોની વાત કરીએ તો મધ્યપુર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવી સાથે ફરી એકવાર ભારે વરસાદી માહોલ જામી શકે આગાહી પ્રમાણે ખાસ કરીને દાહોદ પંચમહાલ અને વડોદરા જિલ્લામાં યલો એલર્ટ છે એટલે કે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ધોધમાર વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે મહીસાગર અમદાવાદ ખેડા અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાઈએ કોઈ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે એકલ દોગલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે હવામાન વિભાગે ખાસ કરીને સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે એટલે કે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે મિત્રો કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને ભૂજ ભચાવ અને રાપરના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં એકદમ સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે મિત્રો હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢ અમરેલી ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં ગ્રીન એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ધોધમાર વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે રાજકોટ અને બોટાદ જિલ્લાના પણ ટૂંકા વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો તો મિત્રો આ તો આગામી બાર કલાક સુધીના સમાચાર મિત્રો તમારા વિસ્તારમાં જે વરસાદ છે કે નહીં તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને તમારે બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં